પારડી ચાર રસ્તાના બ્રિજ પર ટ્રક પાછળ ટ્રેલર અથડાતા કેબિનનો કચ્ચરઘાણ, ચાલકનો બચાવ, પરંતુ અકસ્માતને પગલે સર્જાયો ટ્રાફિક જામ. પોલીસે ત્રણ જેટલા ક્રેન મંગાવી ટ્રેલરને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના ઓવરબ્રિજ પર આજરોજ વહેલી સવારે વાપી તરફ જતું ટ્રેલર આગળ ચાલતા ટ્રક જેવા વાહન સાથે ધડાકેભેર અથડાતા ટ્રેલરના કેબિનના ભાગનો ખુરદો વળી ગયો હતો. જો કે આ અકસ્માતમાં ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે નુકસાન પામેલા ટ્રેલરને સાઈડે કરવા ત્રણ જેટલી ક્રેનો મંગાવી હતી, જે મારફતે સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી. હજીરાથી ટ્રેલર નંબર જીજે બાર બીવી છવ્વીસ અઠ્ઠાવીસનો ચાલક બજરંગી રાજ બહાદુર, હાલ રહે હજીરા, મૂળ યુપીનો, ગુરુવારના રોજ સેલવાસ તરફ જઈ રહ્યો હતો, ત્યારે પારડી ચાર રસ્તાના નેશનલ હાઈવેનો બ્રિજ પસાર કરતા આજે સવારે છ વાગ્યાની આસપાસ ટ્રેલર આગળ ચાલતા ટ્રક જેવા વાહનને અચાનક બ્રેક મારી હતી, જેને પગલે ટ્રેલર ચાલકે કાબુ ગુમાવતા ધડાકેભેર ટ્રેલર પાછળ અથડાઈ ગયું હતું. આ અકસ્માતમાં ટ્રેલરના કેબિનનો ભાગનો ખુરદો વળી ગયો હતો, પરંતુ ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો, જેની જાણ થતાં પારડી પોલીસનો સ્ટાફ દોડી આવ્યો હતો અને કદાવર ટ્રેલર પાછળ કન્ટેનર મૂક્યું હોય, જેના સાથે વાહન બ્રિજ નીચે લઈ જઈ સાઈડે કરવું એક સમયે મુશ્કેલ બન્યું હતું. જેથી ઘટના સ્થળે પોલીસે ચાર જેટલી ક્રેનો મંગાવી ટ્રેલરને કન્ટેનરથી અલગ કરી વારાફરતી બ્રિજ નીચે ઉતારી ટ્રાફિક જામ હળવો કરવાની પોલીસે કામગીરી આરંભી હતી.